ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં સણોસરા ગામમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. વિકસિત ગામને દેશી દારૂના બુટલેગરોએ નર્ક બનાવી દીધું છે. સણોસરા ગામમાં આવેલ જાહેર શૌચાલયની સામે દેશી દારૂ પીવા માટેનો અડ્ડો બની ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. તસવીરમાં જોઈ શકો છો કે બુટલેગરો ડર વગર દારૂ વેચે છે અને નશેડીઓ દારૂનું સેવન કરી રહ્યા છે. જો આવી જ રીતે સણોસરા ગામમાં ખુલ્લેઆમ દારૂના આટડાઓ ચાલશે તો ભવિષ્યમાં લઠ્ઠાકાંડ થાય તો જવાબદાર કોણ, તે મોટો પ્રશ્ન બન્યો છે. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.